ફેરું તમે આ જોવો યાર, હે આંખ ઉઠરે હો ભાઈ, જો તો કાંઈ ઘટે. જો આ નજારો હવાર હવારનો હે. ઘઉં હે ને લાંબા પારી આપણા ભૂતિયા દાદાના ઘઉં આ. એ રામ રામ ભાઈઓ, તો હવાર હવારમાં જો આંખું ને ઠારવા હે ને ઉઠીને જ આંખ ઠારવા આવું જીરાવાળા ખેતરમાં, કારણ કે જો હવે હરવે હરવે સૂરજ વાણ ઉગતા હોય એટલે મજા આવ્યા રાખે, સમજ્યા? અને એક હે ને ખુશખબરી કે દુઃખ ખબરી, આ જો પવન ચક્કી એક અહીંયા પાછી ઊભી થઈ ગઈ. એ હવે ફફડાટી હો, 24 કલાક વિમાન જેવો અવાજ આવે. અને એક અહીંયા પણ ફરે છે ખેતરના ચારે છેડે લગભગ પવન ચક્કી ઊભી થઈ જાય છે ને તો બેરા કરી નાખવાના છે વરામાં. એટલું તતડાટી બોલા, એક છે ને એ ભૂકા બોલાવે એટલો અવાજ કાઢે છે. અને આપણે આ જીરામાં છે ને ઓલું આપણે પાંચમું પાણી દેવાનું ચાલુ કરી નાખ્યું છે, તો એ પાછું ઉરિયા ખાતર નાખ્યું હતું થોડું થોડું, બીજી ફેર ઉપરા ઉપર. હવે લગભગ જીરું બચે તો સારું, નકર આ જીરું રહ્યું ને એ પૂરું થઈ જવાનું છે. પણ આમ જુઓ તમે, મોતીડા વેરા હોય ને એવું જીરું દેખાય જોરદાર. જો તમે એક ફેરું નજીકથી કરો, ઉપર આ ઝાકળ બેસી ગયો એટલે આ ભેજ આવ્યો હોય ઠાર તો આપણે ઓલ જો અહીંયા પણ તમને દેખાતું છે. અહીંયા પણ જો આ કોરું રહ્યું, અહીંયા પાણી ન પાવેલું, એટલે આવું બધું છે અત્યારે તો. આ જીરાનું આપણે પાણી બાણી વારવાનું ન હોય, એ આપણા કનુભાઈની બધું સંભાળી લે. આપણે જવાનું હોય બીજા ખેતર. આમ તમે જોવો એક ફેરું હે નજારો જોવો જોરદાર છે ને. જો આ બધું પાણી વારેલું છે કાલ, ચકલા બોલે ચી ચી. એટલે આવું બધું છે અત્યારે અમારા વિસ્તારમાં. બહુ પવન ચક્યું અતિ, એટલે અતિ પવન ચક્કી ઊભી થાય છે. પણ કાંઈ વાંધો નહીં, આપણે તો શું હવે ભાઈ, આપણાના જાત હોય આમાં. એટલે હાલો હવે જઈએ આપણે બીજા ખેતર. અહીં પણ તો જીરું ટનાટન હજી સુધી, આમાં કાંઈ તકલીફ છે નહીં. બાકી તકલીફ હોય તો કંઈક આનો ઉપાય કરશું, પણ અત્યારે સુધી કાંઈ તકલીફ છે નહીં. હવે જવાનું આપણે બીજા ખેતર. અહીંયા પણ આપણે જીરામાં ત્રીજું પણ આપ્યું હતું અને અહીંયા આ પાંચમું પણ આપી દીધું. અને આજ અહીંયા જઈ પછી ખબર પડે શું કરવાનું થાય છે. પણ એક ફેરું તમે આ જોવો યાર, હે આંખ ઉઠરે હો ભાઈ, જો તો કાંઈ ઘટે. આ હે લગભગ 46 દિવસનું જીરું. જો આ રહ્યું નહીં, 46 દિવસનું જીરું હે. કોયરમ આવી ગઈ, મોજ આવી ગઈ. હાલો ને, નકર આ ખેતરમાં આપણે જીરું જ નથી થતું ક્યારે, કારણ કે પાણી ખારું હતું ને એટલે. અને છેલ્લે છેલ્લે માવઠું થયું એટલે હોંકડો વળી ગયો, એટલે વાળી દીધું. ત્રણ પાણી ઉપડા ઉપડ મીઠા પી દીધા એટલે જીરું થઈ ગયું ગાજર જેવું. તો હાલો ઉપડી આપણે બીજા ખેતર. અને મોટરસાઇકલ આજ હમું કડાવવાનું આપણું બુલેટ, એ બધું આજ બહુ લોચાવાળી છે, બહુ કંદડે છે. હાલો તો નીકળી, બીજું શું હોય, ચલો ચલતે હે.
આપણે આ બાઇક તો છે ને મેં કીધું છે આપણે ગેરેજ હમું કરવા, ને અત્યારે ભાઈ પગપાળા હાલી અને છેક વિયાયો છે વાડીએ. એટલે હજી આપણું ખેતર આવ્યું નથી, થોડુંક આઘું છે, પણ હવે વિયાયો સૌ મૂળ હાલે, સમજ્યા? જો આ નજારો હવાર હવારનો હે. ઘઉં હે ને લાંબા પારી, આપણા ભૂતિયા દાદાના ઘઉં. આ કાંઈ ઘટે ઘટે એવું હોય જ નહીં કાંઈ આમાં. જમાવટ છે. તો ફાઇનલ વ્યાયો આપણી વાડી અને અહીંયા પણ આવ્યો તો ટ્રેક્ટર હતું તૈયાર, કારણ કે આ ખેતરમાં કે જો રોટાવીટર હાલે છે. હવે રોટાવીટર કેમ હાલે? બાકી હાવ હાવ જો પતી ગયું અને નવું જ લેવાનો વિચાર છે, પણ મંદી એટલી માથે આંટો ફરી જાય વાત જ ન પૂછો. એટલે જો અહીંયા પણ તમે આ ખેતરમાં આપણે બાજરો વાવવાનો છે, એટલે પડું સારું જો એકદમ લોટ જેવું થાય તો પછી બાજરો સારો ઉગે, બાજરો સારો ઉગે એટલે પછી દાણા સારા આવે, દાણા સારા આવે એટલે એનો લોટ સારો થાય, અને લોટ સારો આવે એટલે એનો બાજરાનો રોટલો સારો થાય, સમજ્યા? એટલે એ રોટલો ખાય એટલે તાકાત આવે. એટલે આપણે આની અંદર રોટાવીટર હાંકવાનું ચાલુ કર્યું છે. તો હાલો ઘડીક ફેટાવી નાખીએ, એમાં શું હોય. તો હવે વાત એવી છે ને કે રોટાવીટર હાંકી અને આપણે જો એરંડામાં પાણી ચાલુ કર્યું, એરંડામાં, એ આ એરંડામાં હવે નકરા જીરાના ભરોસે ન બેવાય, જીરું ક્યારે ફરે અને આપણે દાંડિયા ડોલ કરે એ નક્કી ન હોય. એટલે એવા એ હરખા એરંડા છે તો તેલ મરચાના તો થઈ જાય, જીરું બગડે તો.